નમસ્કાર મિત્રો, ઘરમાં તમે કઈ ધાતુનો દીવો રાખો છો? તાંબાનો, લોખંડનો, પિત્તળનો કે પછી સ્ટીલનો કે પછી કાચનો કે માટીનો? ઘણા લોકો ઘરમાં ખોટા દીવા રાખે છે અને આ મોટી ભૂલ કરે છે, એટલા માટે પાછળથી તેને પસ્તાવો કરવો પડે છે. આવી ભૂલ તમે ક્યારેય ન કરતા. અને દીવાની વાટ કાચા કલાવાથી બનાવાય છે કે પછી કપાસના રૂથી કે પછી હાથ પર બાંધી શકાય તેવા કાચા કલાવાની ઘણા લોકો કરે છે આ ભૂલ અને એને પિતૃદોષ પણ લાગી જાય છે. શનિદોષ, કાલ સર્પદોષ, મંગળ દોષ અને ભયંકરથી ભયંકર નિર્ધનતા અને દરિદ્રતાનો દોષ લાગુ પડી જાય છે. સાથે જ જાણો, મંદિરમાં જે પાણીનો લોટો રાખવામાં આવે છે તેનું શું કરવું? મંદિરનો લોટો એટલે કે કળશ કેવો હોવો જોઈએ? પિત્તળનો હોવો જોઈએ કે પછી તાંબાનો હોવો જોઈએ? અને મંદિરમાં રાખેલા પાણીનું શું કરવું? અને અહીં કેટલાક લોકો એવા હશે જેઓ આ વિડીયો અધવચ્ચે જ છોડી દેશે. જો તમારે આ વિડીયો છોડવો જોઈએ તો ત્યારે જ છોડી દો, પણ વિડીયો અધૂરો છોડીને માતા લક્ષ્મીજીનું અપમાન ન કરતા. તેથી તમારે ઘરના મંદિરમાં કઈ ધાતુનો દીવો રાખવો જોઈએ તેની સંપૂર્ણ માહિતી અને કાર્યવિધિ અમે તમને જણાવીશું. અડધો અને અધૂરો જોવાનો અર્થ એ છે કે તમે ભગવાનનું અપમાન કરો છો. તો ચાલો આપણે જાણીએ કે દીવો કઈ ધાતુનો ન હોવો જોઈએ. તાંબાનો, પિત્તળનો, કાંસાનો, સ્ટીલનો, માટીનો કે કાચનો ઘરમાં કયો દીવો શુભ માનવામાં આવે છે? જો તમે ભૂલથી પણ ખોટી ધાતુનો દીવો ઘરમાં રાખશો તો આખા ઘરમાં નિર્ધનતા આવી જશે. તો જુઓ, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિનો ક્રોધ આવે છે. ઘરમાં લોખંડના દીવામાં પૂજા ન કરવી જોઈએ, તેનાથી ઘરમાં દરિદ્રતા અને નિર્ધનતા આવે છે. લોકોને આકર્ષવા માટે બજારમાં કાચના દીવા પણ આવ્યા છે, ભૂલથી પણ તેને ઘરે ન લાવશો. રાહુ અને કેતુ તમારા ઘરે આવશે અને તમારું ઘર બરબાદ કરી નાખશે.
કાચનો દીવો શનિ અને રાહુને ગુસ્સે કરે છે અને તેમાંથી નીકળતી જ્યોત ઘરમાં વિનાશ લાવી શકે છે. કાચને ગરમ કરવાથી ઘરમાં રોગ, ખામી અને સમસ્યા આવે છે. કાચા કલાવાની અને કપાસના રૂનો દીવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. માત્ર રૂની વાટનો દીવો અને કાચો કલાવો શુભ માનવામાં આવે છે. તાંબાનો દીવો, પિત્તળનો દીવો, માટીનો દીવો ધન્ય દેવી માતા લક્ષ્મીને આકર્ષે છે. ઘરમાં બીજો કોઈ દીવો ન લાવવો જોઈએ. પિત્તળ અને માટીનો દીવો શુભ અને મંગળકારી માનવામાં આવે છે, જેના કારણે શનિ અને રાહુ કેતુ પણ પ્રસન્ન થાય છે. મંગળ પણ ભારે નથી થતો. અને ઘણા સમયથી તમારા પ્રશ્ન આવી રહ્યા હતા કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય કયો છે અને યોગ્ય પદ્ધતિ કઈ છે, કયા સમયે પાણી છાંટવું જોઈએ અને શું પાણી છાંટતા પહેલાં સ્નાન કરવું જરૂરી છે? મુખ્ય દરવાજા પર સ્નાન કર્યા વિના પણ તમે પાણીનો છંટકાવ કરી શકો છો. અને પાણી સંબંધિત બીજો પ્રશ્ન એ છે કે આપણે દરરોજ મંદિરમાં જે પાણી રાખીએ છીએ એનું શું કરવું જોઈએ, તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? શું આપણે તેનો ઉપયોગ પાણી પીવામાં કરી શકીએ અથવા તો આપણે તેને કોઈ પણ છોડમાં નાખી શકીએ? તે પાણીનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? અને કેટલાક લોકોનું તો કહેવું છે કે જ્યારે આપણે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરીએ છીએ ત્યારે ઘરની અંદરથી પાણી છાંટવું જોઈએ કે પછી ઘરની બહારથી પાણી છાંટવું જોઈએ. ઘણા લોકોને આ અંગે શંકા છે અને મુખ્ય દરવાજા પર પાણી છાંટતા સંબંધિત તમારો આગળનો પ્રશ્ન એ છે, અમે ફ્લેટમાં રહીએ છીએ અને કેટલાક લોકો એવા હોય છે જેઓ ભાડાના મકાનમાં રહેતા હોય છે, એક જ રૂમમાં રહે છે, તો તેમણે તેમના રૂમના મુખ્ય દરવાજા પર દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ અને કઈ જગ્યાએ પાણીનો છંટકાવ કરવો જોઈએ? તો આજનો આ વિડીયો સંપૂર્ણપણે તમારા પ્રશ્ન પર જ આધારિત છે. મુખ્ય દરવાજા પર પાણીનો યોગ્ય સમય અને સાચી પદ્ધતિ કઈ છે? તો જુઓ, તમે મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો છો તો તમારે ધ્યાન રાખવું જોઈએ કે પાણી તમે એક દિવસ પહેલાં જ, એટલે કે રાત્રે સૂતા પહેલાં કોઈ પણ એક વાસણમાં લઈ લ્યો. જો તાંબાનું વાસણ ન હોય તો તમે પિત્તળનું કે સ્ટીલનું પણ લઈ શકો છો. તમારી પાસે જે પણ વાસણ ઉપલબ્ધ હોય તે વાસણમાં થોડું ગંગાજળ નાખો અને તેને શુદ્ધ પાણીથી ભરી દો. જો ગંગાજળ ન હોય તો પણ ચિંતા કરવાની કંઈ જ જરૂર નથી. તમે વાસણમાં માત્ર શુદ્ધ પાણી ભરી શકો છો. અને હવે તમે તમારા ઘરના રસોડામાં આ પાણી ભરેલું વાસણ રાખી દો. હવે જ્યારે તમે બીજા દિવસે સવારે ઉઠો છો, તમારા ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરો. હવે ઘણા લોકોએ પૂછ્યું છે કે શું આપણે સ્નાન કર્યા પહેલાં આ પાણીનો છંટકાવ કરી શકીએ છીએ કે સ્નાન કરવું જરૂરી છે? તો જુઓ, મુખ્ય દરવાજા પર સવારે સૌથી પહેલાં જે પાણી છાંટવામાં આવે છે તે રસોડામાં રાખેલું પાણી હોય છે. આ રીતે ઉપાયના હેતુથી કરવામાં આવે છે. જો ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ પ્રકારની પીડા, દુઃખ, દર્દ, નિર્ધનતા છે, જેનો અર્થ એ છે કે તમે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી પરેશાન છો. જો તમે લાંબા સમયથી સમસ્યાઓથી ઘેરાયેલા હોય તો તેને ઘરના રસોડામાં રાખો. પાણીને સવારે ઘરના મુખ્ય દ્વાર પર છંટકાવ કરો. આ પાણીનો છંટકાવ કરવાથી તમારા ઘરની કોઈ પણ સમસ્યા ઝડપથી દૂર થઈ જાય છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દરેક સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળે છે. તો આ છે ઘરની બધી સમસ્યાઓથી છુટકારો મેળવવાનો રામબાણ અને સૌથી સરળ ઉપાય, જેનું વર્ણન આપણા શાસ્ત્રમાં પણ કરવામાં આવ્યું છે. તેથી તમારા ઘરના રસોડામાં પાણીનું આ વાસણ રાખવું જોઈએ. તેને રાત્રે ભરી અને સવારે વહેલા ઉઠ્યા પછી એ પાણી તમારા મુખ્ય દ્વાર પર છાંટો. હવે ઘણા લોકોના મનમાં સવાલ થાય છે કે પાણીને મુખ્ય દરવાજા પર કયા સમયે છાંટવું જોઈએ? જુઓ, સવારે સૂર્યોદય પહેલાં, એટલે કે સૂર્ય ઉગે એ પહેલાં આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. હવે પછીનો પ્રશ્ન છે કે શું આપણે સ્નાન કર્યા પછી જ ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પછી સ્નાન કર્યા વિના કરવો જોઈએ? જુઓ, આપણે જે પાણી છાંટીએ છીએ, મતલબ કે આ ઉપાય કરીએ છીએ, આપણે સવારે વહેલા જાગીએ અને સૌ પહેલાં આપણે રસોડામાં જઈએ, તે પછી તમે પાણીને ઘરના મુખ્ય દ્વાર પર લઈ જજો. મુખ્ય દરવાજો ખોલો અને પછી મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો અને પાણી છાંટતી વખતે તમારા પૂર્વજોનું ધ્યાન ધરજો, દેવી લક્ષ્મીનું ધ્યાન ધરજો. કહેવાય છે કે દેવી લક્ષ્મી સવારે દરેકના દરવાજે આવે છે. જેના ઘરમાં દરવાજા ખુલ્લા છે જેના મુખ્ય દરવાજા પાણીનો છંટકાવ થયો છે એના ઘરમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે. તો મનમાં મહાલક્ષ્મીનું ધ્યાન ધરો અને એને પ્રાર્થના કરો કે હે માતા લક્ષ્મી, કૃપા કરી મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા તૈયાર જ છું. અને આ પછી તમારા પૂર્વજોનું ધ્યાન કરો, કારણ કે આપણા ઘરનો ઉમરો એ છે જ્યાં પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. તેથી જ્યારે તમે ઉંબરા પર પાણીનો છંટકાવ કરો છો ત્યારે તમારા પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ પણ આપે છે. સવારે પાણી છાંટતા સ્નાન કરવાની કોઈ જરૂર નથી. તમે સ્નાન કર્યા વિના પણ આ કાર્ય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. ચાલો હવે આપણે જાણીએ કે ઘરની બહાર કે ઘરની અંદર દીવો પ્રગટાવવાના ફાયદા. તમે ચોંકી જશો. ખાસ કરી ઘરની બહાર દીવો પ્રગટાવવાના ફાયદા જે જાણી તમને આશ્ચર્ય થશે. તમે જાણો છો કે ભગવાનની પૂજા દરમિયાન દીવો ચોક્કસ પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પૂજા કરતી વખતે લોકો ચોક્કસપણે ઘીનો અથવા સરસવના તેલનો દીવો કરે જ છે. તલના તેલનો દીવો પણ પ્રગટાવે છે. જોકે પૂજા માટે ભગવાનની સામે દીવો પ્રગટાવવો એ માત્ર પૂજાની પદ્ધતિ નથી, પરંતુ ઘરમાં અને ઘરની બહાર દીવો પ્રગટાવવાથી ફાયદા થાય છે. દીવો પ્રગટાવવાથી દરેક શક્તિઓ જાગૃત થાય છે, પરંતુ પાંચ મુખ્ય લાભ પણ મળે છે. ચાલો જાણીએ દીવો પ્રગટાવવાનો સૌથી પહેલો ઉપાય, ધરતીમાંથી અંધકારને દૂર રાખે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય જ છે, પણ નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. જ્યાં પણ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સ્વાભાવિક છે કે ક્યારેક ઘરમાં સકારાત્મક ઉર્જા હશે ત્યારે ભગવાનનો વાસ પણ થશે. એટલા માટે રાત પડતા પહેલા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને કોઈ ખોટી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરી શકે. તેલથી પ્રગટાવવામાં આવેલ દીવાની અસર બુઝાય પછી અડધી કલાક સુધી વાતાવરણમાં રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો બુઝાય પછી લગભગ ચાર કલાક સુધી વાતાવરણમાં સકારાત્મકતા રાખે છે. ત્યાર પછીનો બીજો ઉપાય જોઈએ કે જો ઘરમાં સવાર અને સાંજ ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ હોય છે. આવા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. એવું પણ માનવામાં આવે છે કે દીવાની જ્યોત પૂર્વ દિશામાં રાખવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે. ઉત્તર દિશામાં જ્યોત રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. દેવો આપણા ઘરમાંથી અંધકાર દૂર કરે છે અને આપણા જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. ત્યાર પછીનો ઉપાય જોઈએ તો નુકસાનકારક કણોનો નાશ કરવો. માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ ફાયદા નથી, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ ફાયદા છે. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે તો તેનો ધુમાડો ઘરના વાતાવરણમાં શુદ્ધતા લાવે છે અને આસપાસના વાતાવરણમાં રહેલા હાનિકારક કણોનો પણ નાશ કરે છે. ચાલો મિત્રો, પછીના ઉપાય વિશે જાણીએ તો રોગોને દૂર કરવામાં મદદ કરે છે. ઘરના તમામ સભ્યોને દરેક રોગથી રક્ષણ મળે છે. ખાસ કરીને લવિંગને દીવો પ્રગટાવવાથી તેની અસર બમણી થાય છે. ચામડીના રોગોને દૂર કરવાના તમામ ગુણ ઘીમાં હોય છે. ઘીનો દીવો કરવો કે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. હવે પછીનો પ્રશ્ન કે શું ઝાડુ માર્યા પછી પાણી છાંટવું જોઈએ કે ઝાડુ મારતા પહેલા પાણી છાંટવું જોઈએ? તમને પહેલેથી જ કહ્યું છે કે સૌથી પહેલું કામ માત્ર પાણી છાંટવું, તે પછી તમે વાળી શકો છો. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે જ્યારે આપણે સવારે જાગીએ છીએ ત્યારે સૌ પ્રથમ પથારી પર બેસી આપણે આપણી બંને હથેળી જોઈએ છીએ અને માતા લક્ષ્મીનું ધ્યાન કરવામાં આવે છે. તેની સાથે પાંચ દેવતાઓનું પણ ધ્યાન કરવામાં આવે છે. ક્યાં પાંચ દેવોમાં? દુર્ગા ભગવાન, શિવ ભગવાન, હરિ વિષ્ણુ ભગવાન, ગણપતિ અને ભગવાન સૂર્યદેવ છે. આપણે ફક્ત આપણા હાથની હથેળીમાં પાંચ દેવોનું ધ્યાન ધરીએ છીએ. આ પછી તમારા ઈષ્ટદેવ અને તમારી હથેળીમાં રહેલા પાંચ દેવતાઓનું ધ્યાન કરો. તે પછી હાથ જોડી બધા દેવી દેવતાઓને નમસ્કાર કરો. પછી તમારા હાથથી ધરતી માતાને સ્પર્શ કરો, તેમને પ્રણામ કરો. આ પછી તમારો જમણો પગ ધરતી પર મૂકો. બાકીના તમામ કામો તે પછી થશે. પછી જ તમે પાણીનો છંટકાવ કરશો. મતલબ કે સવારે ઉઠ્યા પછી સૌપ્રથમ હથેળીઓ તરફ જુઓ અને ધરતી માતાને પ્રણામ કરો. પછી ધરતી માતા પર પગ મૂકો. પછી તમારે રસોડામાં જઈ પાણી લેવાનું છે અને ઘરના મુખ્ય દરવાજા પર ખોલી અને છંટકાવ કરવાનો છે. માતા લક્ષ્મી અને આપણા પૂર્વજોનું ધ્યાન ધરવાનું છે. ત્યાર પછી તમે તમારા ઘરમાં આવજો અને પછી તમારા જે પણ રોજનું કામ હશે, એટલે કે ઝાડુ મારવું કે નાહવું, બધું કાર્ય ત્યાર પછી જ થશે. અને ઘણા લોકોને સવાલો છે કે અમે ફ્લેટમાં કે ભાડાના મકાનમાં રહીએ છીએ, જો એક જ રૂમમાં રહેતા હોય તો આપણે પાણીનો છંટકાવ ક્યાં કરવો જોઈએ અને દીવો પણ કઈ જગ્યાએ પ્રગટાવવો જોઈએ, કઈ જગ્યાએ મુખ્ય દરવાજો ગણવો જોઈએ? તો જુઓ, તમારો પોતાનો રૂમ હોય તે તમારો ફ્લેટ, જ્યાં તમારી નેમ પ્લેટ લગાવેલી હોય, તમે તે જગ્યાએ તેવો કરી શકશો અને તમે એ જગ્યાએ પાણીનો છંટકાવ પણ કરી શકશો. મતલબ કે જો એક જ રૂમવાળું ઘર હોય તો તમારા રૂમનો દરવાજો છે ત્યાં જ તમારે થોડું પાણી છાંટવું પડશે અને ત્યાં જ તમારે દીવો પણ કરવો પડશે.
મુખ્ય દરવાજા સંબંધિત ઉપાયો. તમારા ઘરના દરવાજા પાસે એટલે કે તમારા રૂમની નજીક કરવામાં આવશે. અને હવે પછીનો પ્રશ્ન છે કે જે પાણી આપણે મંદિરમાં રાખીએ છીએ તો એનું શું કરવું? જુઓ, મંદિરમાં પાણી રાખવું એ ખૂબ જ જરૂરી છે. પાણી એક એવી વસ્તુ છે જેમાં તમામ પ્રકારની ઉર્જા સમાઈ જાય છે. તેથી જ્યારે પણ આપણે પૂજા કરીએ, મંત્રનો જાપ કરીએ અથવા તો પ્રાર્થના કરીએ, આપણે આપણા પોતાના મનમાં જે ઈચ્છીએ છીએ તે બધું ભગવાન દ્વારા તે પાણીમાં સમાહિત થઈ જાય છે. તેથી પૂજા કરતા પહેલા ઘરના મંદિરમાં પાણીનો લોટો રાખવામાં આવે છે, ત્યારબાદ દીવો પ્રગટાવવામાં આવે છે. એક રીતે જોઈએ તો અગ્નિ અને પાણી વચ્ચે સંતુલન છે. તેથી શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં હંમેશા પાણીનો લોટો તો હોવો જ જોઈએ અને દીવો પણ પ્રગટાવવો જ જોઈએ. હવે આપણે પાણીનું શું કરવું? તો જુઓ, જ્યારે આપણે પાણી રાખીએ છીએ તો સવારની પૂજામાં રાખીએ છીએ, અર્થાત તો પૂજા આપણે સવારે કરીએ છીએ. સવારની પૂજાના સમયે એ પાણી રાખવામાં આવે છે. એટલે જ્યારે તમે પૂજા કરવા જાઓ, સ્નાન વગેરે કર્યા પછી પાણીને લેવાનું છે. સૌથી પહેલાં તો પાણીનો ઉપયોગ કરો. જો તમે તમારા ઘરના તમામ રૂમમાં એટલે કે આખા ઘરમાં પાણીનો છંટકાવ કરો છો, તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે ખૂબ જ સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તો પાણીનો છંટકાવ કરવાથી કોઈ પણ નકારાત્મક ઉર્જા છે તમારા ઘરમાં પ્રવેશતી જ નથી. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા છે, જો તમે તે પાણીને નિયમિતપણે તમારા ઘરમાં છાંટશો ને તો તમને ચોક્કસ સમસ્યાઓથી છુટકારો મળશે જ. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળવાનું છે. તો ચાલો હવે જાણીએ કે મંદિરમાં ઘંટડી કેમ વગાડે છે, તાળી કેમ વગાડે છે, મંદિરની અંદર શું કારણ છે કે ભગવાનના મંદિરમાં ઘંટડી કેમ વગાડવામાં આવે છે, તાળી પાડવા માટે શું કહેવામાં આવે છે. તો પુરાણોમાં જ્યારે તમે મંદિરની અંદર કે ઘરની અંદર ગરુડ ઘંટડીનો નાદ અને જાપ કરો છો તો શિવ પુરાણની કથા અને લિંગ પુરાણની કથા, વિષ્ણુ પુરાણની કથા કહે છે કે મંત્ર ઘંટડી વગાડવાથી જેટલા પણ આ ધરતી પર તીર્થ છે, જેટલા ભક્તો ભક્તિ કરી રહ્યા છે, જેટલા તપ કરી રહ્યા છે, જેટલા દાન કરી રહ્યા છે, આ સમયે તમે ઘંટડી વગાડો છો તો ક્ષણે બધા પુણ્ય તમારા ખાતામાં ઘંટડી વગાડવાથી આવે છે. મંદિરે જઈને તાળીઓ વગાડવામાં આવે છે તો મંદિરમાં શા માટે વગાડવામાં આવે છે તાળીઓ? જુઓ, મંદિરમાં બેઠા હશે તેઓ ભજન ગાતા હશે, જેઓ સાધના કરતા હશે, અભિષેક કરતા હશે, પૂજા કરતા હશે. ત્રણ વાર તાળી પાડવાથી તેમના તમામ પુણ્ય તમારા ખાતામાં જમા થાય છે અને આપણું ભાગ્ય પ્રબળ થઈ જાય છે. તમને વિનંતી છે કે જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે ઘંટડી વગાડો.
અને ખૂબ જ પ્રેમથી વગાડો. ઘણા મંદિરોના દરવાજા બંધ હોય તો પણ લોકો ઘંટડી વગાડે છે. આમ કરવાથી દોષ લાગે છે. જો મંદિરમાં ભગવાન સૂતા હોય તે સમયે ઘંટડી વગાડો છો તો ગંભીર પાપ માનવામાં આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય મિત્રો, તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.